ચાલો મિત્રો, આજે એક નવો બ્લોગમાં તમને મળાવી છે ભાઈ.
હે બ્લોકનું પછી છે ને મૂક ને તું ઓલા મારું લોહી પી જાય ત્યાં.
હા જો ભાઈ, હવે આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરેલો છે, તો તમને બતાવી. ચાલો, જો અત્યારે આ બધી તૈયારી ચાલુ થઈ જાય છે ભજીયા બનાવવા માટેની. આ બાપા છે ભાઈ, એમને જો કારીગર છે ભાઈ, અનિલભાઈ છે, ગણપતભાઈ છે, મેથી લઈ લીધી છે આપણે, અશ્વિનભાઈ છે અને ભગતભાઈના ઘરે પ્રોગ્રામ છે ભાઈ.
અરે હવે
અવધેશભાઈ ની ઘરે હવે ફેરવી નાખ પાછું.
થઈ જાય ને.
હા, મોટા ભાઈ ભાઈ અવધેશના ઘરે છે. હવે આપણે જોઈશું ભજીયા કેવી રીતે બને, બરોબર.
ખાતી
તો મિત્રો, હવે આપણે ફૂલ તૈયારી થઈ જાય છે. અશ્વિનભાઈ આપણે બેસી ગયા છે મેથી કાપવા માટે. ગણપતભાઈ આ બાજુ આપણે ભરેલા મરચાં બનાવવા માટે જો મરચાં તૈયાર છે, લાલ મરચાં છે, લીલા મરચાં છે.
મોટો નહીં, નાનો. હા,
નાનો છે,
હા,
મારે બે.
બે છોકરા છે. મોટો નાનો.
હા, ઓલું કે અનિલ તારી ઘરે છે ઓલો ઝાલો લેતો આવજો ભજીયા કાઢવા.
મારે આમ कैसे हाँ देखता हूँ।
જાલી વાળો હોય ને, જાલી વાળો
હવે આ બધી ફૂલ તૈયારી ચાલુ થઈ જાય છે હવે ભજીયા બનાવવા માટેની. હા, બધા મિત્રો આવી ગયા છે.
ખાસ કરીને ભગત ઘરે જ છે.
હા,
ભગતની ઘરે છે.
મારા ઘરે નહીં આવે, દેશને ઘરે.
લાઈક
ડાયરેક્ટર નું બોલો, ડાયરેક્ટર ડાયરેક્ટર બોલવા છે.
ભગત નવા મકાન લીધું ને,
ડાયરેક્ટર.
હમ
આ રહેવાનું આવવાનું છે ભગત ના. એને ઘર ખાલી.
ભગત આયા લઈ લીધું.
હા હા,
હા, ઉપરનું લઈ લીધું એને.
મિત્રો, જો ફૂલ તૈયારી થઈ જાય છે આપણે ભજીયા બનાવવા માટેની. જો બધા ફ્રેન્ડ, બધા મિત્રો આવી ગયા છે.
હાલો, શાંતિ રાખજો.
આ જો મરચાં કટિંગ કરે છે જો. હા, અને બાપા લાલ મરચાં, લીલી ડુંગળી, લસણ, લીલા મરચાં.
બાપાને લેવા
ભગત ભગત ઘરે પ્રોગ્રામ છે.
હા, જો
પછી તો અહીંયા મારું ચા નોમ દઉં યાર.
અશ્વિનભાઈ જો મેથી કટિંગ કરે. ચલો હવે આગળ બતાવી ભાઈ.
માણસ ખાસ લેજે, મારે તો ફેમસ થવાનું.
આંખ રોશની ઓછા થાય, વધારે થાય.
વાહ,
ઓલો લઈ આવે.
સાંજે કરવાની હોય.
ઉપર હમણાં ઉપર
પટેલ, શું શું નાખ્યું?
લીંબુ
ઉભો રહે તો.
લીંબુ.
पड़ा है,
એ લક્ષ્મણભાઈ, બે નાખ દો લીંબુ.
बड़ा वाला पड़ा है तो लेके आऊं।
हाँ हाँ, जा ले जा.
હા,
હાલો લીંબુ ભાઈ, બરાબર.
એ તીખા કેટલા છે?
ધનિયા પાવડર
ए ये धोना पड़ेगा
ના ના
આમાં.
એ નમક લઈ લે, ધનિયા પાવડર,
જા મીઠું લઈને આવો.
બોલો.
બોલવા ઘર કાળા મિર્ચ.
નમક, મીઠું,
અલી એ લંબાવ તો લસણ ડુંગળી
હા હા, આ ધાણા ધાણા ભાત.
માં મીઠું,
હજી ધાણા ક્યાં છે? બીજો ધાણા ક્યાં છે? હાલ તો કાંઈ
હાલ હાલ, એ તો બહુ આપણે વેતી બોલો.
મરી.
આદુ નહીં દે એમાં.
હાલે મેથી
લસણ નાખજો અમારી
એ
કાપી લેવો.
મેથી.
હા, કાપી તૈયાર જ રાખો.
એમાં લોટમાં. હા,
લાવ મરી મરી મરી
કાપી હજી એક કાપી નાખો.
મને ના
મીઠું આપો,
એટલા છે.
હાલે.
એમને કાપી નાખ ને આમ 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 આમ
પછી લસણ નાખ, મરચી નાખ, એ બધું નાખ.
મીઠું,
એમને જ કાપી નાખ. એમ જ કાપી નાખ.
મેં અશ્વિનભાઈને તેનું કીધું, મેં કીધું હું હું વસ્તુ લઈ ગયા, કેટલી કેટલી લઈ ગયા છે.
ખબર ઉપર ધોવાની નથી,
આદુ,
કાંઈ ધોવા બોવા નો જાય નહીં.
આ તો એની રીતે લઈ જાય
ડુંગળી, લસણ, મરચું,
હવે એ મરી ને બધું એની રીતે લઈ જાય.
ઓલું ઓલું ખાલી કરી નાખ તો ધીરે. ઓય, આવડું આ ખાલી કરી નાખ તો એટલે આમાં કરી નાખે
સાજીના ફૂલ આપો,
કાપી નાખી દે.
જો ખીલાના
કારીગર છે અહીં પર ક્યાં ઉપાધિ?
એ કાંઈ ઉપાધિ નથી.
હા, એટલે જ કહું છું.
સાજીના ફૂલ,
એ એને ઢગલી રાખ, ઢગલી ફૂલે, સમજી ગયો?
હા, થોડા માથે જ નાખવાનું હોય,
થોડા માથે નખાય લીંબુ. હા, એ તો થઈ જાય.
ફૂટી જવા જોઈએ.
રાત રાખ તો જ ખબર પડે આપણને.
આયા
કાંકરી નથી ગઈ ને બાપુ?
હાલે બોલે
હે
કાંકરી નથી ગઈ ને?
બોલ બોલજે.
કાકડી કાકરી બાકરી અહીંયા બધે હવારે નીકળી જાય.
લોટ લોટ મેથી નાખજો ને,
હા,
ઓહો, ગાડી બહુ કરી.
એક કિલો નું પેકેટ.
મેથી જો, મેથી નહીં થાય. હા, થઈ ગયું.
પછી એને હલાવવાનું, પછી પાણી નાખો. મોટો કારીગર રંજીત ગીરી. ઓર્ડર લેવાનો તો આ ફોન પછી બધું મિક્સ થઈ જાય ને એવી રીતના હલાવવાનું.
પાણી પાણી જો, પાણી બહુ બહુ તો ઓલું કરતો નહીં, તોડતો નહીં બહુ બહુ તોડીશ ને તો
બાકી આગી રાખજે અને
હમ હમ હમ
ઓલા થાય.
હાવ ઢીલું થાય એવી રીતના ન કરતો.
હા હા, બહુ એને ચોરાય નહીં, નકર એ પછી છે
મોટી કર, જાડી કર, પાતળી કર.
હવે ન થાય, કાંઈ ન થાય હવે.
ને.
જો તો જો થઈ ગયો.
એટલે ન થાય બાપુ,
નાખું પાણી.
હું
ગાડી હોય ને પતલી કરવાની એમ.
હાલે હાલે
હાલશે એ તો કહું છું, મેં જોયું બધા હાલશે.
બસ થઈ ગયું. ફરતી બાજુ લઈ લે, ફરતી બાજુ લઈ લે, બસ.
હું સડે નહીં જલ્દી, ગાડી બહુ હોય
હા બસ,
તો મિત્રો ભજીયાનો
ને.
હાલો લઈ લે.
મસાલો તૈયાર થઈ ગયો છે.
તો એકલો કાપી નાખો લેવા જ લાવો
હા,
હવે આપણે ભજીયા પાડવાના છે.
વાળો બટાટા છે ને લેતા
એટલે હવે આને મેરે છે રે.
અને આ મરચા લીલા લાલ ને બે મિક્સ.
નો જોવાય કાંઈ ફરક ન ઘાટો હોય નો જોવાય.
એ ગયો ને બકડીયું લેવા ગયો ને.
આ પાંચ પતરીના થાય દુનિયાના.
જો મિત્રો આ બધા મિત્રોની મોજ છે ભાઈ.
હાલો, આ હાકે લો, ભેગું કરો. હાલે
કઢાઈ ચૂલા પર મેકી દીધી છે. હવે આપણે અને વ્યવસ્થિત સાફ કરી હવે એની અંદર તેલ આપણે ઉમેરશું.
હાલે, તેલ આપે છે.
આ તેલ ને
હા, તેલ નાખો. હાલો
જોજે હાલ છે. હા, બરાબર છે.
રેડી. હાલો, તેલ નાખી દીધું છે આપણે. બે ત્રણ કિલો થશે આરામ.
હા, બે કિલા કેટલી, અઢી કિલા.
આ મીઠું નહીં પડે એમાં નાખી દો નો.
હાલો, ડુંગળીના ભજીયાની તૈયારી.
હું સાડા પાંચ સાડા પાંચ તમારે ફોન કર્યો હતો ને?
પાણી લઈ લો તો પાણીનું ઓલું
હાલ
ક્યાં ગયો જાગ?
બાયણે આપો કે
તો ભજીયા આપણે બનાવવા તૈયાર થઈ ગયા છે.
અરે ત્યાં બધું પાયા છે પણ
બાયણે છે.
હા, જો મિત્રો,
બસ બસ,
બસ બસ ભાઈ, જોઈ એમ નાખ્યો.
લોટ નાખો. હાલો, થોડો હવે ચાલ છે.
લોટ ક્યાં છે ભાઈ?
હાલશે હાલશે, ઢીલું હોય હાલશે.
હમ થોડોક લોટ નાખ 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 લોટ નાખ થોડો.
વધારે
હા, અહીંયા વાટો જરૂર પડે તો નાખો. એ જે પાણી મૂકશે હજી ડુંગર.
હા, એમ સોળા નહીં નાખવાના, મીઠા સોળા નહીં ને,
હે, આમાં થોડો કઈ જરૂર નહીં નહીં નહીં. આને પેલા કાઢી નાખો એટલે દબાવી દઈ ને સડી જાય ને.
પણ પાછા કરી.
આમાં મીઠું નાખ્યું તો લોટમાં.
હા,
હા, વાંધો.
ચટણી આમ નાખી દે, પાણી નાખી દે, આ છાંટ જ નાખવાનું.
આજે
અને હે ને
તૈયાર થઈ ગયા છે. હવે ધીરે ધીરે ખાવા માટે તૈયાર થઈ ગયા છે. હવે ઉતારવી એટલી વાર છે ભાઈ. હા, સુગંધ સારી આવે છે ભાઈ. હવે આપણે બની જાય એટલે ચાખશું આપણે. નીકળી ગયું છે બહાર, આપણે ચેક કરશું પહેલે. વાહ ભાઈ વાહ, દેખો કેવું સોફ્ટ બની ગયું છે.
બસ, હા હા, બસ લે, બસ બસ, રેડી હવે.
હા, રેડી.
હા, દીપુ નામ લઈ લે એટલે તમારે પ્રોપ આવે.
હવે થઈ ગયા.
દેખો મિત્રો, હવે આપણે છાશ બનાવી નાખે
છેલ્લા ભગત ઘરે બોલતો રહેવાનું.
हाँ, दीपू का नाम
છેલ્લા ભગત ઘરે
અને દીપુ ચટણી તૈયાર કરે છે.
તારું ઘર છે ને ભાઈ.
આ લીલી ચટણી અને આ લાલ ચટણી
આ લીલી ચટણી આને પણ ભગત ઘરે છે, નાના ભાઈ મોટા ભાઈ ને.
भगत के यार नाम लो नहीं यार।
અને આ ભગતભાઈ ના ઘરે છે ભાઈ આ બધું પ્રોગ્રામ.
હા,
બાબા બતાવો કેવું ભજીયું બન્યું? હા વાહ, ખાઈને ચેક કરો પટેલ, ખાઈને કેવો?
મસ્ત બન્યું.
અરે ભજીયામાં કાંઈ ના ઘટે હો મિત્ર. આમ જો.
હા,
હા, અરે વાહ ભાઈ વાહ.
ખાવ તો
પોલા થયા એકલા.
અરે
બાપા જેમ છે.
અરે એની વાત જ જવા દ્યો, એવા પોલા થયા.
હા વાહ, ડુંગળી માટેના ભજીયા તૈયાર કર્યા છે.
હા, રેડી. હાલ હવે નાખ, બધાય નાખ દેજે, કઈ આવી જાય તો.
પટેલ ને.
ચિરાગ
મિત્રો, આપણે ડુંગળીના ભજીયા હવે નાખવા નાખવી છે.
ચાલુ કર્યું છે
જો, હા, જો તમે
હજી
મિત્રો, આ ડુંગળીના ભજીયા હવે તૈયાર થઈ ગયા છે આપણે.
લોટનું પડીકું લઈ. આ જોજો કેટલા કરવા જો કે કેજો કેટલા પકવવાના,
હા, એ પકવો, વાંધો નહીં. કાચા નો એટલે થોડાક એટલે.
પાછા તરવાના છે.
હે,
પતરી પતરીના મરચાની પતરી અને બટેટાની પતરીનો લોટ બંધાય છે ભાઈ.
ચલો મિત્રો, બટે બટેકાની પતરી અને ભાઈ મરચાની પતરી, આ
હે પટેલ,
હા
બે માટે.
આ કે બીજું તો કઈ જાય ને દુબારા.
તો મિત્રો, આપણે આ ડુંગળીના કાઢી એકવાર કાઢી લીધા છે ડીપ ફ્રાય કરવા માટે, પછી
બીજી વારી બીજી વાર કરવાનું.
હા
આપણે એને દબાઈને બીજી વાર પાછા નાખશું.
હા, ઠરવા દઈને.
હા, ઠરવા દઈને.
हम लोग घर गांव के साइड में कैसा रहता है, प्याज का पकौड़ा टाइप का
ઓલો ઓલો વાટકો જોઈએ
લાય ઓલો
હા, દબાવો.
चना दाल डालते हैं।
પ્રશાંત,
પટેલ, શું કરો તમે?
આ મરચાની પતરીનો લોટ બાંધું છું અને
હા હા
કોરે કોરો પાણી નાખ્યા વગર.
હા
પટેલ,
આ મીઠું મીઠું સોડા અને લીંબુ લીંબુ નાખો, નકર ના આવે.
પટેલ શું નાખો છો?
આ લીંબુ
લીંબુ
લીંબુ.
ટેસ્ટ માટે લીંબુ.
જો ટેસ્ટ માટે લીંબુ. હા,
સોડા થઈ ગયો, એમાં ઉભરો આવી ગયો, ઉભરો આવવો જોઈએ.
તો એને સોડા નાખ્યા કહેવાય.
એમાં જરૂર પ્રમાણે પાણી નાખવાનું,
હા, જોઈએ એટલું પાણી નાખો એટલે મજા આવશે, નકર નકર થઈ જાય કચરિયું.
આખું ડબલું નહીં ઠલવી દેવાનું, લીલું થઈ જાય. હા, વાટકો લેતો એટલે ત્રણ વખત તો કીધું કાકા.
જો મિત્રો, હવે આ લોટ તૈયાર થઈ ગયો છે મરચાની પટ્ટી માટે અને બટાકાની પટ્ટી માટે.
હા,
એ તમને અરે દબાવીએ ને તો ટેસ્ટ
આ ડુંગળીના દાબેલા દાળ કઈ દાળના
રેડી.
ડુંગળીના વાટી દાળના ભજીયા
હા.
જો મિત્રો, આ ડુંગળીના ભજીયાને આપણે ફરીથી તળવા માટે પહેલા દબાઈ દઈશું.
એ થાળી લઈ લેતો,
તો રહી જેવડા લોટ
આનો ટેસ્ટ આવે, સમજ્યા?
હા,
માય જાય એવું.
અને દબાવીને પાછા બીજી વાર ફ્રાય કરવા,
તળવા પડે આને, એટલે હું કડક અને ક્રિસ્પી થઈ જાય.
કડક થઈ જાય.
કેવો ક્રિસ્પી થઈ જાય.
ક્રિસ્પી. કારીગર ચેન્જ થઈ ગયા છે, આપણે બીજા કારીગર આવી ગયા છે. હા ભાઈ, સ્પેશિયલ હો ફૂલવડીના ભાઈ.
સ્પેશિયલ ફુલાવડી.
સ્પેશિયલ ફુલવણી ના આવો ભાઈ. હા જો સ્પેશિયલ ગોટા.
હા હા હા,
હા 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 હા, સ્પેશિયલ ગોટા.
તમને જોઈને જ મોઢામાં પાણી આવી જાય.
હા, એકવાર જો બાર બાર ખાઓ. આ મરચાના પટ્ટી ભજીયા છે મિત્રો.
લાલ મરચા.
હા, લીલા મરચા.
લાલ ને લીલા બે મિક્સ.
હા, હા
હે હે.
છે ગમે ને હોય પતરી નો થઈ જાય ને ઘણું તો બેસી જવા, પતરી નો બેસી ગયા.
ઓછું પડે ને.
જેટલા બે
તો મિત્રો, આ
ભલે ભાઈ,
એટલા ભલે ભલે.
લાલ મરચાના છે, પટ્ટી મરચા.
એ નાખી દે, હજી નાખી દે એમાં પાંચ સાત.
અશ્વિનભાઈ,
હમ
હલો ભાઈ, દીપુ, કેવો ટેસ્ટ છે?
હારું હારું હો.
કરકરિયા થઈ જાય.
હા.
તો કરકરિયા થઈ જાય.
હા, એ કેમ તો પૂરા કરવાના.
હા, તો કરકરિયા કરી નાખો ને, હજી હજી થઈ જાય, એમાં શું હોય?
પછી થઈ જાય છે. આમાં કરી નાખીએ કોરા.
ખાવાની મજા એ આવે વધારે.
તો આમાં કોરા કરી નાખીએ, લોટ થોડોક નાખીને.
ભગતભાઈ,
હા, ઓલા શું કહેવાય,
અજીતભાઈ રેડી હે ને?
ના ના, ઓલામાં નાખી દેવાય ને બટેટાની પતરી ના.
હા,
ગણપત, તું તો કાંઈક બોલ.
બટાટાના જેટલા થાય મેથીમાં નાખી દે.
થોડા લોટ.
હા, એમ.
હાલો, આમાં મસાલો બધો નખાઈ ગયો, બરોબર. હવે.
તો અમારા ભજીયાનો પ્રોગ્રામ તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. બાય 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 કરો.
બધું કરે જ છે ભાઈ. અને પછી બીજા બનાવજો ઘરે જઈને, પછી કેવા લાગે એ કહેજો.
હા.